નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બેનો પહેલો નીચેનાનું સાદુરૂપ આપો અને ઘાત સ્વરૂપે લખો. પહેલો બેની બે ઘાત અને બેની ત્રણ ઘાત. હું અહીં જગ્યા છે લખી દઉં છું. બેની બે ઘાત ગુણ્યા બેની ત્રણ ઘાત. વિદ્યાર્થી મિત્રો, આ દાખલામાં તમે જુઓ તો કંઈક વિશિષ્ટ છે. અહીં આધાર તમે બંને જુઓ તો સરખા છે અને ઘાતાંકો અલગ અલગ છે. જ્યારે આવું હોય, આધાર સરખા હોય અને ઘાતાંકો અલગ અલગ હોય, એટલે આધાર એમના એમ રહે અને ઘાતાંકોનો સરવાળો. તો અહીં બે આધાર છે તો બે એમના એમ મૂકું, ઘાતાંકો બે વત્તા ત્રણ તો બે વત્તા ત્રણ તો બરાબર બે આધાર એમના એમ રહેશે, ત્રણ ને બે પાંચ ઘાત. તો કેટલો જવાબ આવ્યો? બેની પાંચ ઘાત. ચલો બીજો ગણીએ. ત્રણની ત્રણ ઘાત, ત્રણની ચાર ઘાત. અહીંયા તમે જો આધાર ત્રણ ત્રણ છે તો મૂકી દઉં, ઘાતાંક અલગ અલગ હોય, ત્રણ વત્તા ચાર તો ત્રણ વત્તા ચાર તો ત્રણની ચાર ને ત્રણ સાત ઘાત, તો ત્રણની સાત ઘાત. અહીં ચારની બે ઘાત અને ચારની ચાર ઘાત, અહીં ત્રીજો લખી દઉં, ચારની બે ઘાત ગુણ્યા ચારની ચાર ઘાત. આધાર એમના એમ, ઘાતાંકોનો સરવાળો તો બે વત્તા ચાર તો ચારની ચાર ને બે છ ઘાત. તો કેટલો આવ્યો? ચારની છ ઘાત. ચોથો જુઓ, પાંચની ત્રણ અને પાંચની છ, તો પાંચની ત્રણ અને પાંચની છ, આધાર સરખા છે તેમના એમ, ઉપર ઘાતાંકોનો સરવાળો ત્રણ વત્તા છ તો પાંચની છ, સાત આઠ નવ આવ્યા, પાંચની નવ ઘાત. પાંચમો જુઓ, એની ત્રણ અને એની બે, તો અહીં જગ્યા છે, એની ત્રણ ગુણ્યા એની બે, તો એ એ એમના એમ ત્રણ વત્તા બેનો સરવાળો આવ્યો, તો એની ત્રણ ને બે પાંચ આવશે. છઠ્ઠો જુઓ, એક્સની ચાર એક્સની ત્રણ, તો એક્સની ચાર ગુણ્યા એક્સની ત્રણ, આધાર સરખા છે એમના એમ, ઘાતાંકોનો સરવાળો તો એક્સની સાત જુઓ. સાતમો જુઓ, બીની ત્રણ બીની ત્રણ, તો સાતમો બીની ત્રણ બીની ત્રણ, તો બીની ત્રણ વત્તા ત્રણ તો બીની ત્રણ ને ત્રણ છ. આઠમો જુઓ, એમની ચાર અને એમની છ, અહીં લખી દઉં જગ્યા છે, એમની ચાર અને એમની છ, તો એમની ચાર વત્તા છ તો એમની દસ ઘાત આવ્યો. નવમો જુઓ, અહીં બેની ત્રણ બેની ત્રણ બેની ચાર, તો નવમો કાગળમાં જ લઉં, ચલો ઓકે, જગ્યા નથી. નવમો જોઈ લઈએ, બેની બે બેની ત્રણ ઘાત અને બેની ચાર ઘાત. તમે જુઓ બધાના આધાર બે છે, ઘાતાંક બે ત્રણ ચાર, સરવાળો બે વત્તા ત્રણ વત્તા ચાર, તો બેની ચાર ને ત્રણ સાત ને બે નવ, તો બેની નવ ઘાત. દસમો જોઈ લઈએ, ત્રણની ત્રણ, ત્રણની ચાર, ત્રણની બે. તો ત્રણની ત્રણ, ચાર અને બે, ત્રણ, ચાર અને બે. તો ત્રણની ચાર ને ત્રણ સાત ને બે નવ, ત્રણની નવ આવી. ચલો અગિયારમો જોઈએ. પીની ચાર, પીની પાંચ, પીની છ. તો પીની ચાર વત્તા પાંચ વત્તા છ, તો છ અને ચાર દસ, દસ ને પાંચ પંદર, તો અગિયારમાં પીની પંદર ઘાત આવશે. ઓકે, ચલો સોળ બારમો જોઈ લઈએ. એનનો વર્ગ, એનની ચાર, એનની છ, તો એનની બે વત્તા ચાર વત્તા છ, છ ને ચાર દસ ને બે બાર, તો એનની બાર. તો બાર દાખલા ગણ્યા. હવે તેરમો લઈ લઈએ. ચલો ઋણ આવે છે, ઋણ આવે ચિંતા નહીં, આપણે એમના એમ ગણી જવા. ઋણ બેની છ, ઋણ બેની ચાર, તો ઋણ બેની છ વત્તા ચાર, તો ઋણ બેની છ ને ચાર દસ ઘાત આવશે. ઓકે, ચલો ચૌદમો જોઈએ. ઋણ ત્રણની ત્રણ અને ઋણ ત્રણની સાત. આધાર ઋણ ત્રણ છે તો મૂકી દઈએ. ઉપર ત્રણ વત્તા સાત, તો ઋણ ત્રણની સાત ને ત્રણ દસ આવ્યો, તો ઋણ ત્રણની દસ ઘાત. તેરમો કેટલા પત્યા? ચૌદ પતે, પંદરમો લઈ લઈએ. ચલો ને, ઋણ પાંચની પાંચ અને ઋણ પાંચની પાંચ, તો અહીં લખું છું ઋણ પાંચની પાંચ વત્તા પાંચ. ઓકે, તો ઋણ પાંચની કેટલી થશે? દસ થશે. તો તે પંદરમામાં શું આવ્યું? ઋણ પાંચની દસ. ઓકે, સોળમો લઈએ, કાગળ જવા દો. સોળમો અહીંયા આવી જશે. ચલો આ રકમ જ લઈ લઈએ. તો ઋણ ચારની કેટલી આવશે? બે, ત્રણ અને છ, બે, ત્રણ અને છ, તો ઋણ ચારની છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, ઋણ ચારની અગિયાર ઘાત. ચલો સાતમામાં જોઈએ. તો ઋણ સાતની ત્રણ, ત્રણ અને ત્રણ, ત્રણ, ત્રણ અને ત્રણ, તો ઋણ સાતની ત્રણ ત્રણ છ, સાત, આઠ, નવ, તો ઋણ સાતની નવ ઘાત આવશે. ઓકે, ચલો હવે છેલ્લો છે દસમો. ઋણ દસની ઋણ દસ, ઋણ દસ અને ઋણ દસ, તો ઋણ દસની બે, ત્રણ અને પાંચ, બે, ત્રણ અને પાંચ, તો ઋણ દસની પાંચ ને ત્રણ આઠ, આઠ, નવ, દસ. બરાબર છે. અહીં પહેલો દાખલો પૂરો થાય છે. કહેવાનો મતલબ એ છે કે જ્યારે આધાર સરખા હોય અને ગુણાકાર આપેલા હોય તો ઘાતાંકોનો સરવાળો થાય, એ તમારો નિયમ. બીજો દાખલો અહીં આપણે જોઈએ. નીચેનાનું સાદું રૂપ આપો. અહીં તમે તમે આધાર સરખા છે પણ ઘાતાંકો અલગ અલગ છે, પણ ભાગાકાર છે, તો અહીં બાદ બાકી થશે, બસ સેમ ટુ સેમ. ચલો પહેલો જોઈએ.
બેની છ ઘાત ભાગ્યા બેની ચાર ઘાત. તો બેની અહીં પેલા સરવાળો કરતા હતા ઉપર, અહીં ભાગાકાર છે એટલે બાદ બાકી. તો છમાંથી ચાર જાય એટલે બે. તો પહેલામાં કેટલો આવ્યો? બેની બે. ચલો બીજો જોઈએ. ત્રણની નવ ભાગ્યા ત્રણની છ. તો ત્રણની નવ ઓછા છ, નવમાંથી છ જોઈએ એટલે ત્રણ, તો ત્રણની ત્રણ ઘાત આવશે. બરાબર છે ને એકદમ? ચલો ત્રીજો જોઈ લો. ચારની બાર ભાગ્યા ચારની બે. તો ચારની બાર ઓછા બે, તો ચારની બારમાંથી બે જાય એટલે દસ. ચોથો, પાંચની નવ ભાગ્યા પાંચની ચાર. તો પાંચની નવ ઓછા ચાર, તો પાંચની નવમાંથી ચાર જાય એટલે પાંચ, તો પાંચની પાંચ આવશે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? ચાર દાખલા આપણા ગણાઈ ગયા છે, એકદમ ઇઝી છે. ચલો છઠ્ઠો જોઈએ. ચાર પછી પાંચ આવશે, સોરી. એની આઠ ઓછા એની બે અને છઠ્ઠો છે બીની બાર ભાગ્યા બીની ચાર. અહીં જુઓ, આધાર તો એ છે, ભાગાકાર હોય એટલે બાદ બાકી થાય, તો એની છ થશે. અહીં બીની બાર ઓછા ચાર, તો બીની આઠ થશે. ઓકે, છ પતી ગયા. ચલો સાતમો લઈ લઈએ. એમની પંદર ભાગ્યા એમની દસ, આઠમો લઈ લઈએ. એનની ચૌદ ભાગ્યા એનની દસ, તો પંદર ઓછા દસ, એમની પાંચ, એનની ચૌદ ઓછા દસ, એનની ચાર. ઓકે, આઠ સુધી પૂરા થયા. આગળ જોઈએ નવમો. માઇનસ બેની દસ ભાગ્યા માઇનસ બેની આઠ, દસમો. માઇનસ પાંચની પંદર માઇનસ પાંચની દસ ઘાત. ચલો માઇનસ બેની દસ ઓછા આઠ, તો માઇનસ બેની દસમાંથી આઠ જાય એટલે બે, તો નવમાં હું આવી માઇનસ બેની બે. માઇનસ પાંચની પંદર ઓછા દસ, માઇનસ પાંચની પાંચ આવશે, તો દસમાં માઇનસ પાંચની પાંચ આવી. ઓકે, ચલો અગિયાર બાર છેલ્લો દાખલો જોઈ લઈએ. માઇનસ સાતની સોળ ભાગ્યા માઇનસ સાતની દસ, તો માઇનસ સાતની સોળ ઓછા દસ, તો માઇનસ સાતની છ. બારમો જોઈએ. માઇનસ આઠની તેર ભાગ્યા માઇનસ આઠની ત્રણ, તો માઇનસ તેર ઓછા ત્રણ, તો દસ. ઓકે વિદ્યાર્થી મિત્રો, કહેવાનો મતલબ એ છે કે જ્યારે આધાર સરખા હોય અને ભાગાકાર હોય તો ઘાતાંકોની બાદબાકી થાય અને ગુણાકાર હોય તો ઘાતાંકોનો સરવાળો થાય. બસ આટલું યાદ રાખવાનું છે.